Soch News, एक नई सोच के साथ।
ગાંધીનગરના ઇફકો કસ્તુરીનગર ખાતે રંગે ચંગે નવરાત્રિની ઉજવણી કરાઈ. સમગ્ર દેશમાં મા દુર્ગાના નવલા નવરાત્રિના અનેક જગ્યાએ સુંદર આયોજન કરવામાં આવે છે, ત્યારે ગાંધીનગરના ઇફકો કસ્તુરીનગર ખાતે ઓગણીસો એકોતેરની સાલથી દર વર્ષે નવરાત્રિનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિના આયોજનમાં ઇફકો કંપની દ્વારા તમામ ખર્ચો પોતાના સિરિયલ લઈ કોના કર્મચારી તેમજ કસ્તુરીનગરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ નવરાત્રિના સમયે માતાજીના દર્શનનો તેમજ અહીં ગરબે ઘૂમવાનો લાભ આપવામાં આવે છે. ઇફકો કંપની કસ્તુરીનગર દ્વારા અહીં ગેટ ઉપરથી જ સિક્યોરિટી ગાર્ડની સંપૂર્ણ દેખરેખ હેઠળ સ્વયંસેવકો દ્વારા ખેલૈયાઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તેનું પૂરતું ધ્યાન આપવામાં આવે છે. કંપનીના કર્મચારીઓ દ્વારા સેલ્ફી ઝોન તેમજ પીવાના પાણીની સગવડ આપવામાં આવે છે, જ્યારે પરિવાર સાથે અહીં આવનારા તમામ ખેલૈયાઓને બેસવા માટે ખુરશીની પણ સગવડ કરવામાં આવે છે. જ્યારે ખેલૈયાઓ ગરબે ઘૂમતા થાકી જાય તો અહીં ફૂડ કાઉન્ટરની પણ ચોકસાઈપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે અને તમામ ઇફકો કર્મચારીની સાથે આજુબાજુ વિસ્તારમાં રહીશો પણ અહીં ગોળ ફરતું માતાજીનું મંદિર ગરબાના રસિયા તેમજ પરિવાર માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું અને સૌએ માના દર્શનનો લાભ લીધો. કલ્પેશ પંચાલ સાથે Soch News, કલોલ.
પટેલ પરિમલ, ઇફકો કર્મચારી સંઘ પ્રમુખ પદે છું. અત્યારે અમે ઇફકો કલોલના કસ્તુરનગર ખાતે છેલ્લા પચાસ વર્ષથી પણ વધારે સમયથી અમારા કસ્તુરનગરના ગ્રાઉન્ડ પર નવરાત્રિ મા અંબાનો પ્રસંગ છે, એને ધૂમ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. આજુબાજુના દરેક ગામડાના લોકો અહીં આવે છે. કસ્તુરનગરના વાસીઓ તેમજ અમારા એમ્પ્લોય અને એમ્પ્લોયના પરિવાર આ પ્રસંગમાં ખૂબ સારી રીતે garba રમી અને માનો આ નવ દિવસનો નવરાત્રિનો પ્રસંગ અમે પૂરો કરીએ છીએ અને આ પ્રસંગમાં કોઈને પણ અમને તકલીફ નહીં પડતી અને માના અ- અવિરત એમના આશીર્વાદ અમારી કંપની ઉપર સતત એમનો આશીર્વાદ રહે છે અને અમારા એના કારણે જ અમારા કસ્તુરનગરના પરિવારને પણ ખૂબ જ લાભ થયો છે અને લાભ થતો રહે તેમજ આજુબાજુના ગામડાઓનો પણ વિકાસ થાય અને માની દયા, અમી દ્રષ્ટિ દરેક ઉપર રહે એવી અમે દરરોજ પ્રાર્થના કરીએ છીએ.